જૂનાગઢના કુખ્યાત ગુનેગાર કાળા દેવરાજ રાડાને પોલીસ દ્વારા ફિલ્મી ઢબે ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર થોડા દિવસ પહેલા કાળા દેવરાજના ગેરકાયદેસર ફાર્મ હાઉસ અને મકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પોલીસ તેને પકડવા પ્રયત્ન કરતી હતી, પરંતુ તે હાથ લાગતો ન હતો. ત્યારે એસપી સહિત ટીમને બાતમી મળી હતી, જેના આધારે નાકાબંધી કરી ખુદ એસપી, એલસીબીના પીઆઈ સહિતનો સ્ટાફ ઊભો હતો અને ભારે મથામણ બાદ કાળા દેવરાજને દબોચી પાડ્યો હતો. ત્યારે માથાભારે કુખ્યાત કાળા દેવરાજની ધરપકડ બાદ પોલીસ તેના જ વિસ્તારમાં હાથ જોડાવી અને માફી મંગાવી રહી છે.
ગઈકાલે રાત્રે હું અને અમારા એલસીબી પીઆઈ છે જતીન પટેલ, અમે રાત્રે સાથે હતા, પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન અમને કાળાની બાતમી મળેલ ચોક્કસ અમુક વિસ્તારમાં હોવાની. તો હું, એલસીબી પીઆઈ જતીન પટેલ, એલસીબીના મારા પોલીસ કર્મચારીઓ, અમે બધાએ અલગ અલગ ખાનગી વાહનોમાં લગભગ એકાદ વાગ્યાથી અલગ અલગ વિસ્તારોમાં ફરતા રહ્યા. એની અમુક જે જગ્યાઓ હતી સસ્પેક્ટેડ કે જ્યાં છુપાયો હોવાની આશંકા હતી, ઘણી બધી જગ્યાઓ મેં ચેક કરી. મીનવાઇલ આશરે 6, 6:30ની આજુબાજુ લગભગ કન્ફર્મ થયું કે બગડુથી ખડિયા તરફ આવવાનો હવેનો રૂટ નક્કી થાય છે. એટલે અમે અમારી સ્ટ્રેટેજી પ્રમાણે એની ગાડીથી થોડે પાછળ બે અમારી પોલીસની ગાડીઓ હતી, તમામ ખાનગી વાહનો હતા, એટલે જેમાં પોલીસ હતી બે ગાડીઓ એની પાછળ રાખી હતી અને એક ગાડી આ તરફ ખડિયા જે ત્રણ રસ્તા છે ત્યાં રાખી હતી. ત્યાં અમે નાકાબંધી જેવું પણ કર્યું હતું અને કાળાની જે એમો છે એ પ્રમાણે પોલીસ પર પણ હુમલો કરે, ગાડી ચડાવી દે, આ તમામ શક્યતાઓને ધ્યાને રાખી અને અમે એ જ આયોજનથી આગળ વધતા હતા. દરમિયાન બગડુથી ખડિયા તરફ લગભગ 70-100 મીટર જેટલું દૂર એ ખડિયા તરફ પહોંચ્યો ત્યારે એને ખ્યાલ આવી ગયો કે આગળ પોલીસ ક્યાંક નાકાબંધી જેવું કરીને બેઠી છે. એટલે એણે એટલી જ ઝડપથી ગાડી રિવર્સ લીધી અને પેલી જે પાછળ બે ગાડી આવતી હતી એ પણ લગોલગ આવી ગઈ હતી ગાડી. તો એણે વારાફરતી બંને ગાડીમાં જે પોલીસ જવાનો હતા એની ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો. બંને ગાડીઓને પણ ખાસું નુકસાન થયું છે, પોલીસના જવાનોને પણ વાગેલું છે. મીનવાઇલ આજે ત્રીજી ગાડીમાં હું, એલસીબી પીઆઈ હતા અને અમારા ડ્રાઈવર હતા, તો ત્રીજી ગાડી મારફતે એને જે કંઈ છે એ કોર્ડન કરી અને એને ઝડપી લીધો.